હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું મેહુલ બારૈયા. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અત્યારે અમે જઈ રહ્યા છીએ bhavnath તળેટીએ. રિક્ષા બાંધી લીધી છે. રિક્ષાનો ભાડો વીસ વીસ રૂપિયા છે.
ઉપર કોટ કુંભલગઢ કે સીનબા ઉપર કોટ મારો ભાઈ, ઉપર કોટ કુંભલગઢ તો રાજસ્થાન છે. મહારાણા.
અત્યારે અહીંયા પહોંચી ચૂક્યા છીએ. હવે અત્યારે અમે રૂમ ગોતી રહ્યા છીએ. રૂમ રાખીને પછી પાછા ક્યાંક ફરવા જઈશું જમી કારવીને. તો મિત્રો, અત્યારે ગુરુ ગોરક્ષનાથ આશ્રમમાંથી જમીને નીકળી ગયા છીએ. જમવાનું બહુ સરસ હતું, મીઠાઈ પણ હતી યારે જમવામાં. તો મિત્રો, અહીંયા મહાવીર યાત્રિક ભવનમાં પ્રજાપતિ ભવ એકતા ભવનની પાસે રૂમ રાખી છે પંદરસો રૂપિયાની. હવે અહીંથી જટાશંકર જવા માટે નીકળવાના છીએ. તો મિત્રો, સામે ઓલા પર્વત પર એટલા વાદળા છે, પર્વતની ટોચ દેખાતી નથી. બાબુ, કેવાક વાદળા છે ત્યાં?
વાદળા તો હારા છે એટલે દુનિયાના.
આપણે છીએ ગિરનાર રોપવે ના ગેટ આગળ. અંબાજી સુધી જાય છે છ હજાર દાદરા સુધી, પણ અત્યારે વરસાદની સિઝનને કારણે અત્યારે રોપવે બંધ છે, એટલે અત્યારે તમારે દાદરા ચડીને જ જવું પડશે ઠેઠ સુધી. તો મિત્રો, આપણે જંગલમાં એન્ટ્રી થઈ ચૂકી છે. પાછળ જોઈ શકો છો પાણી કેવું જબરદસ્ત જાય છે. બાબુભાઈ વિડીયો બનાવે છે, સ્ટોરી માટે બનાવે છે.
મિત્રો, અહીંયા તમે આવો ત્યારે સાથે પ્લાસ્ટિકની વસ્તુ, પાન માવા એવું બધું લાવવાની મનાઈ છે, એટલે એવી કોઈ વસ્તુ લાવી નહીં સાથે, કારણ કે અમુક માણસો લાવે ને પછી કચરો ફેલાવે, એટલે બધું પ્રતિબંધિત છે અહીં.
વયું ગયું, વયું ગયું. હા, હવે ખાલી મેન આવે. અભી હોના ચાહીએ તો તેરે પાસ હે. પડી જાય પાણા.
ના નો જવાય, પાણા કઈ થોડા સિમેન્ટ થી ચણેલા હોય.
ગિરનાર અભયારણ્યમાં નદી નાળામાં મગર હોવાથી નાહવાની સખત મનાઈ છે,
હા, પછી કરો હાલ.
તેથી પ્રવાસીઓએ કોઈ નાહવા પડવું નહીં.
હલો, બે ફોટો પડવાનો.
તો મિત્રો, અત્યારે હરિયાળી જોઈ શકો છો, વરસાદના લીધે એકદમ લીલુંછમ વાતાવરણ થઈ ગયું છે. તો મિત્રો, અહીંયા તમને અડધે થોડોક નાસ્તો પણ મળી રહે છે.
મેં કીધું તને કઈ મેં કીધું હું કહી દે કે અહીંયાથી આ રસ્તે છે.
કરણભાઈ તપ કરવા બેસી ગયા છે.
આમાં ન લગાડતો સુનિયા સુનિયા રાત.
તો મિત્રો, અત્યારે અહીંયા વાદળછાયું વાતાવરણ એટલું છે, જે સામે રોપવેનો પોલ છે એમાંથી વાયર અડધે સુધી તો જાય ત્યાં સુધી દેખાય છે, પછી વાયર દેખાતા બંધ થઈ ગયા છે. તો મિત્રો, જોઈ શકો છો પાછળ કેવો મસ્ત ધોધ વહી રહ્યો છે. અત્યારે ઉપરવાસમાં વરસાદ પડ્યો છે એટલે અત્યારે મસ્ત ધોધ વહી રહ્યો છે.
ચડી ગયો. અમારે પાડવા પડશે, થોડવા ના મળે.
પાણી એકદમ ચોખ્ખું તેલ જેવું જાય છે મિત્રો.
હા, જય ભલે.
કારણ કેવું પાણી છે.
મારામાં પાડ હાલે. પાંચ તો નો દેખાય ને.
તમે જોઈ શકો છો મેહુલભાઈ.
તો મિત્રો, પાછળ કેવો મસ્ત કુદરતી ધોધ વહી રહ્યો છે. પાણી એકદમ ચોખ્ખું તેલ જેવું છે. દેવાંશુભાઈએ તો નાહી લીધું છે આ ધોધમાં, ખાલી શર્ટ નથી પલાળ્યો. તો મિત્રો, અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે, એટલે અમે હવે અત્યારે ફોન કવરમાં નાખી દઈશું, નકર ફોન બગડી જાય પાછો, હવે આગળનો વ્લોગ નહીં આવે.
હા, ફોન છે મારે.
તો મિત્રો, વરસાદ હજી થોડોક થોડોક ચાલુ છે, પણ પાછળ ધોધનો અદ્ભુત નજારો લેવા માટે ફોન બહાર કાઢ્યો છે. અમે તો પૂરેપૂરા નાહી લીધું છે વરસાદમાં, બાકી નજારો અહીંનો અદ્ભુત છે, એક નંબર. પાછળ વરસાદને લીધે ધોધનો પ્રવાહ પણ વધી ગયો છે. પાણી તો કુદરતી રીતે ચોખ્ખું એકદમ હો. તો મિત્રો, આપણે પહોંચી ચૂક્યા છીએ jatashankar mahadev મંદિરે.
ટીવી નથી લઈ આવ્યા, ટીવી લઈ આવ્યા પછી ખબર પડે ને ઓલા તો ઓલા ઓલામાં ખબર પડે કે ઓલા પડે તો ને આપણે પાસે ઓલા કમ્પ્યુટર.
હું લોગ લઈ લીધો.
અત્યારે હું.
પાણી કુદરતી રીતે એક ધારું જળાભિષેક થઈ રહ્યો છે. તો મિત્રો, અહીંયા જટાશંકર મહાદેવથી થોડે આગળ ધોધ જોવા આવ્યા છીએ. પાછળ જોઈ શકો છો કેવો ધોધ પડી રહ્યો છે.
આગળથી પપ્પા, આગળ શું છે? મેં ધોધ જ આવતો હશે ને ખાલી.
આગળ ધોધ જ આવતો હોય, બીજું તો શું હોય. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો અહીં કેવો જોરદાર ધોધ વહી રહ્યો છે. એલા એલા હા, તો મિત્રો, જટાશંકરના દર્શન કરીને અને ધોધનો આનંદ માણીને અત્યારે નીચે જઈ રહ્યા છીએ પાછા. તો મિત્રો, અત્યારે જટાશંકરથી અડધે સુધી નીચે ઉતરી ચૂક્યા છીએ અને અહીંયા રોકાણા છીએ ચા પીવા માટે. નીચે કિંમત હોય છે દસ રૂપિયા, અહીંયા પંદર રૂપિયા છે, કેમ કે અહીંયા ચડાવવાની મહેનત થાય છે. પરિક્રમા વખતે આવો તો અહીંયા એ જ ચાના વીસથી પચીસ રૂપિયા લેશે જંગલમાં, તો દસ રૂપિયા બહુ નજીવી બાબત કહેવાય. તો મિત્રો, અત્યારે હવે જટાશંકરના દર્શન કરીને આવી ચૂક્યા છીએ નીચે. હવે અત્યારે રૂમે જઈને નાહી ધોઈને જમવા જઈશું અને બીજો વિડીયો હવે આવતીકાલે ઉતારશું. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને નવો વિડીયો આવે ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.